પરિવાર ન્યૂઝ ચેનલમાં હું ઉઝમા ખાન આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિલકતદારો સામે કાર્યવાહી ત્રીજા દિવસે યથાવત. પાલિકાએ ત્રણ દિવસમાં ત્રીસ દુકાનો સીલ કરી. દાહોદમાં નગરપાલિકા તંત્રે ત્રીજા દિવસે વધુ ચૌદ દુકાનોને સીલ મારતા ખળભળાટ. ગોદી રોડ નૂર સ્ક્વેર બિલ્ડિંગની બાજુમાં આવેલી એમકેઆઈ ટાવરની બાર દુકાનો તેમજ સિંહ સર્કલ પાસેની બે દુકાનો સીલ મરાઈ. દાહોદ નગરપાલિકાએ શહેરી વિસ્તારમાં આવેલ મિલકતોના બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા કડક વલણ અપનાવી મિલકતદારો સામે કાર્યવાહીનો સિલસિલો ત્રીજા દિવસે પણ યથાવત રહેવા પામ્યો હતો, જેમાં તંત્રે આજે વધુ ચૌદ જેટલી દુકાનોને સીલ મારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. દાહોદ નગરપાલિકા તંત્રે શહેરી વિસ્તારમાં આવેલ મિલકતદારો દ્વારા અવારનવાર નોટિસો ફટકારતા બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા માટે ગલ્લા તલ્લા કરતા આખરે દાહોદ નગરપાલિકાએ કડક વલણ અપનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણ દિવસ અગાઉ પડાવ વિસ્તારમાં આવેલી ચાર દુકાનોની ટેક્સની ભરપાઈ ન કરતા દુકાનોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ બીજા દિવસે ગોદી રોડ ખાતે આવેલા નૂર સ્ક્વેર હાઈ રાઇઝ બિલ્ડિંગમાં બીજા માળે બાર જેટલી દુકાનોને પાલિકા દ્વારા સીલ મારવામાં આવી હતી, જે બીજા દિવસે પણ યથાવત રહેવા પામી હતી. જેમાં ગોદી રોડ નૂર સ્ક્વેરની બાજુમાં આવેલી એમઆઈકે ટાવરની બાર દુકાનો સીલ મારવામાં આવી હતી, જે બાદ સિંહ સર્કલ પાસેની બિલ્ડિંગમાં આવેલી વધુ બે દુકાનોને સીલ મારવામાં આવી હોવાનું પાલિકાના સૂત્ર દ્વારા મળતી માહિતી અનુસાર આવનાર સમયમાં પાલિકા તંત્ર જે મિલકતોને એનઆરપીની ભરપાઈ ન કરેલ હશે તેમની પણ મિલકત સીલ કરવાની કામગીરી હાથ ધરાશે તેમ જણાવ્યું હતું. પાલિકા દ્વારા ઓચિંતી કામગીરી હાથ ધરાતા કેટલાક મિલકતદારો દ્વારા બાકી નીકળતા ટેક્સની ભરપાઈ કરવા માટે દોડધામ કરતા હોવાનું દેખાઈ રહ્યું છે.